જો હવે આ રસ્તે એમ જાવી ને કર કમલેશથી કરદેશ ત્યારે આ વાહન છે ને બહુ આમાં મળે અમને ક્યારેક, બહુ સંભાવના છે. જો હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરીવાર એક અમારા નવા વ્લોગમાં. અને આજે અમે જઈ રહ્યા છીએ rampara meldimaa. તો સવારમાં પહેલાં ભોળાનાથના મંદિરે ગયા, દર્શન કરીને હવે અમે જઈએ છીએ. હું ને જયભાઈ બંને. જયભાઈની માનતા છે ને મારી માનતા છે. તો જવાનું હતું વહેલા, પણ થઈ ગયું મોડું, કેમ કે હું જાગ્યો જ નહીં. એટલી સખત ઊંઘ આવતી હતી ને તો ફોન બે કર્યા જયભાઈ, પણ ખબર જ ના રહી. ત્રીજા ફોને જગાણું. તો હાલ વાગ્યા છે સાત ને ત્રીસ, તો ઓલરેડી થઈ ગઈ છે અને મેં દર્શન કરી હવે નીકળીએ છીએ. તો જોઈએ કેટલા આગળ પહોંચીએ છીએ અને ત્યાં સુધી બ્લોગમાં બનાવી રહેજો. બાય. તો ગાઈઝ, તમે જોઈ રહ્યા છો કે હવે આપણો ટફ રસ્તો ચાલુ થઈ ગયો છે. અમે પહેલાં રિચાર્જ કર્યું હતું કે હશે આવો ટફ રસ્તો, પણ જયભાઈ ના પાડી કે હમણાંથી વરસાદ નહીં પડ્યો તો કે નહીં હોય. હવે ક્યાં હાલવાનું? ખોરું જ હાલવાનું છે. હાલ હાલ.
मुझे पूरा यकीन है कि मैं इसे पार कर लूंगा, लेकिन इसके लिए थोड़ा हौसला चाहिए। Come on, Bear, you can do it.
એક પડાવ પાર થઈ ગયો છે અમારો.
ત્યાં દૂસરો આવી ગયો એનથી નહીં ટફ આવે.
ત્યાં તટફ બીજો આવી ગયો છે. વાહ વાહ. તો આપણે સાઈડમાંથી સરકી જઈએ હળવું હળવું. હજી એક આવશે. ઓ my God, આ લાઈન છે આ એંશીની, આ હો, આ એંશીની સ્પીડ, આ હોની સ્પીડ, આ દોઢસોની સ્પીડ.
હવે ઝીબ્રા ક્રોસિંગ પડ્યા.
હે
હા, ઝીબ્રા ક્રોસિંગ.
એ ક્યાં ઘર?
હા, ઝીબ્રા ક્રોસિંગ.
આ ઝીબ્રા ક્રોસિંગ છે.
ઓ my God,
ઓ સાઈડમાંથી સરકી જવાનું આપણે. ઓહો, ચોલા ભાઈ આવે જો.
ઇન્ટરનેશનલ છે હાઈવે તો.
ફતેહ હો જયભાઈ.
નહીં ઝુકેગા નહીં સાલા.
ફાઇનલી આપણે national highway પાર, express highway, sorry express highway પાર કરી લીધો છે અને આપણે પહોંચ્યા છીએ કરદેશ. જો કરદેશ પહોંચી ગયા છીએ. તો ગાઈઝ, પહેલાં આપણે મેલડીમાના દર્શન કરી લઈએ. એટલે કરી લેજો એમ ગામની કરતા જ આવશે એન્ટર થતા.
સાહેબ, તો આપણે કરદેશ વટી ગયા છીએ અને અહીંથી રાજપરા ખોડિયાર ફક્ત પાંચ કિલોમીટર છે, પણ આપણે એ રસ્તો નહીં પણ અલગ લેવાનો છે. રસ્તામાં આવશે પણ ત્યાંથી દૂર રહેશે. હાલ હવે શામ પર આવશે અને કરદેશ વટી ગયા. ગાઈસ, તો હવે લેવલ અપ થતું જાય છે. ગામડું પૂરું થઈ ગયું અને હવે ચાલુ થાય છે પાટો રેલનો. તો હાલ હવે લગભગ કેટલું બે કિલોમીટર હશે આવું, બે ત્રણ કિલોમીટર નોન સ્ટોપ એકદમ પાટા ઉપર ચાલવાનું છે.
અને ટફ રસ્તો છે થોડો થોડો પથ્થર વાળો.
એટલે ટફ, આમાં જીવનું જોખમ છે. ટ્રાય ન કરતા, ક્યારે ગાડી આવે નક્કી નથી. એટલે તમે ટ્રાય ન કરતા, તમે રોડો રોડે હાલજો,
હમ
ખતરો ખેલાડી ન બનતા.
અમે તો ખેતરો કે ખિલાડી જેવી.
ગામડું છે એટલે ખતરો કે નહીં, ગાડી આવશે.
બાકી છે.
જો અવાજ મારે છે કઈ ના. હાલો ફટાફટ છે ને બે ત્રણ કિલોમીટર છે ને પાટો એ ઓળંગી જઈએ અને પાછું આપણે હાઈવે ચડી જાય.
હમ
હો ને, બ્લોગમાં બંધ રહેજો, પાછા લાઈક શેર ઠકા રાખજો.
હમ સબસ્ક્રાઇબ કરી દો. એને પૂછી જોયું, એક આંટો આપે તો કમલેશ થી પાછી રિટર્ન લેતા આવ્યો.
પછી આપી દે, ભાડું લઈ લેજો.
પછી પાછી હા સેલ્ફ સાઈડ
ભાઈ गाइस, देखते देखते दूसरी गड्डी आ चुके हैं। ये देखो पीछे आ रही है, दिखाई रहा है आपको? देखो,
તારામાં હિંમત હોય તો ચલાય ગાડી.
તારામાં હિંમત હોય તો ચલાય ગાડી. શિહોર શિહોર દૂધ નહીં ભાઈ. આજની આ ત્રીજી ગાડી છે. આજ ગાડી બહુ મળે, તો કે એક ગાડી તો માઇન્ડ મળતી હોય. ગાડી આવે તો બાજુમાંથી પવન કેટલો આવે, આખા હલી જાય.
મોટી.
એક તો આપણો કિલો માઇન્ડ પચાસ કિલો હોય ને એમાં સ્પીડમાં ગાડી હોય ને હવા આવે એટલે ઉડી જાય ભાઈ. જયભાઈ પકડી રાખ્યો ને હારો રહી જાય, પાછો કમલેશ પગી જાય.
હમ બે એકબીજાને સહારે ઉભા રહી ગયા, બે ઉડી જાય.
ત્રીજી ગાડી હતી, હવે ન મળે સારું, લગભગ તો પગી જવું, આમ સુધી જવાનું છે, ફટાફટ પગી જાય.
મને તો ઝુકેગા નહીં, પાછું ઊભું રહી જવાનું સાઈડ.
જો કે નહીં ચાલ. તો ગાઈસ, ફાઇનલી આપણે એક્સપ્રેસ હાઈવે થી નીચે ઉતરી ગયા છીએ. સોરી, એક્સપ્રેસ તો ઓલો હતો, આ નેશનલ હતો.
હમ
અને હાલ હવે આપણે લોકલમાં આવી ગયા છીએ,
હા, ભાવનગર રાજકોટ આવ્યો.
ભાવનગર રાજકોટ હાઈવે.
હવે આપણે આ સાઈડ જવાનું છે, Rajkot highway અને આ ભાવનગર હાઈવે.
Your destination is sure.
હાલ આપણે આ બાજુ જવાનું છે. અને હજી કેટલું છે? શિહોર પ્રોપર ત્રણ કિલોમીટર છે, બે બે ત્રણ છે. ફટાફટ બે ત્રણ કિલોમીટર કાપી લઈએ ને પછી કંઈક ખાઈએ, પછી નીકળીએ.
નાસ્તો બાસ્તો.
ઓ મર્સિડીઝ જો કોની છે મર્સિડીઝ?
B M W B M W
અલગ પડી ગઈ છે. મારા મામન ઘર છે અહીંયા, બતાવો હમણાં. એ સીધા જાવ ને એટલે મારા મામન ઘેર આવે. મામન ગયા. ગાઈસ, આપણે શિહોર પહોંચી ગયા અને આ સર્કલ છે, મંદિર છે. આ છે શિહોરની મેઇન ગલી, મેઇન બજાર. તો ગાઈસ, આપણે શિહોરમાં એન્ટર કરી લીધું છે અને હાલ મેઇન બજારે છીએ. અને વાગ્યા કેટલા છે જયભાઈ?
ટેન ફિફ્ટીન, દસ પંદર.
દસ પંદર થઈ ગઈ છે. દસ પંદર થઈ ગઈ, અગિયાર વાગે પહોંચવાનું છે. દસ પંદર થઈ ગઈ છે અને સવારનો નાસ્તો નથી થયો. તો હાલ આપણે નાસ્તાની એક લારી છે ને ઊભા રહ્યા અને મગાવ્યા છે સમોસા. તો સમોસા ખાઈને થોડી વાર થોડો આરામ કરીને પછી નીકળી આવીએ ફટાફટ. એ સમોસા લા રે, ખાને કો દે.
ગરમા ગરમ સમોસા છે. ખાને કો જોરી.
ડીશ આવી ગઈ છે. ફટાફટ જમીન નાસ્તો કરીને નીકળી જઈએ. તાપ બહુ લાગશે. દસ પંદર થઈ ગઈ છે અને અગિયાર વાગે પહોંચવાનું, પણ અગિયાર વાગે લાગતું નહીં પહોંચી. તો મળીએ તમને, હો ને. સમોસા ખાઈને આપણે આવી ગયા છે હવે લસ્સી પીવા. ભાઈ બનાવે છે કોલ્ડ કોફી ડબ્બા. અરે વાહ, બરફ વાળો કેવી છે જયભાઈ? ટનાટન. તો મિત્રો, ફાઇનલી આપણે રામપર પહોંચી ગયા છીએ. મૂળ થોડીક જ ક્ષણોમાં આપણે રામપરા પહોંચી જવું. અને એવો વરસાદ આવ્યો છે ને, ઉપર કાળા કાળા વાદળા થઈ ગયા છે, મસ્ત એકદમ. જો મજા આવે છે. સાટા ચાલુ થઈ ગયા છે અને મંદિરે વહી ગયા છે ભાઈ. છેલ્લા છેલ્લા ભીના ભીના છે ભાઈ. પવન મસ્ત આવે છે, પાણી પડ્યું, મસ્ત આવે છે ને પવન, મજા આવી ગઈ. હવે છેલ્લા છેલ્લા પલાળી જય ભાઈ, દોડવું છે?
ચલો ના મારે કઈ યાર.
દોડે હું નાઈ લે હવે. કાંઈ ના, ફટાફટ ફટાફટ પહોંચી જઈએ અને દર્શન કરાવું તમને, હો ને. તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અને આપણા કાનજીભાઈ પણ બાઇક લઈને આવી ગયા છે. દીદીની અંદર જ જતા રહ્યા કિરીટ નહીં. આવો કાનજીભાઈ, આવતા રહો.
તો ગાઈઝ, આપણા દર્શન થઈ ગયા છે અને તમને બી કરાવી દીધા છે. તો હાલ અમે દર્શન કરીને જઈએ છીએ ગૌતમેશ્વર અને કિરીટની પાછળ જ છે અને ત્યાં જઈને પ્રસાદી લેશું અમે. તો ગૌતમેશ્વર જઈને તમને ભોળાનાથના દર્શન કરે. આમ તો ત્યાં લગભગ ફોન એલાઉડ નથી, તમને એમના મંદિરના દર્શન કરાવી. ચાલો તારે મળીએ તારે. તો ગાઈઝ, આપણે ગૌતમેશ્વર પહોંચી ગયા છીએ અને આ બધા હાલ પ્રસાદી લેવામાં લાઈનમાં છે. જો બે છે, જે શ્રાવણ મહિના તો એના માટે અલગ છે અને નોર્મલ જે જમવાનું છે એ બી અલગ. તો ગાઈઝ, નીચે જઈએ. તો મિત્રો, અંદર ફોન એલાઉડ નથી, તો દર્શન બરાબર થયા નહીં. અને તમે જો વ્યૂ કેવો મસ્ત આ વાદળ ને બધા. તો હાલ અમે લગભગ રસ્તો ચાલુ છે. તો નીચે હાલ તમને એક એક વર્ષ પહેલા એક વ્લોગ મૂક્યો હતો કે અમે નીચે ગયા હતા તળાવમાં. ગયા હતા ને સાહેબ આપણે
હા, ઓ ભાઈ, ફોર ગયા ફેમિલી સાથે.
ફેમિલી સાથે. તો લગભગ બાઇક આખી જતી છે નીચે, તો જઈએ અને બતાવીએ તમને, નકર સીધા ઘેર જવું. બહુ થાકી ગયો છું, પગ દુખ્યા મારા, પગ દુખે છે, મારે કોને કેવું? કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને પેલા જઈએ નીચે, જવાતું હશે તો, નકર હવે સીધા અમે જઈએ છીએ ઘેર. થોડી વાર આરામ કરીને પછી કાંઈક બતાવીને જઈએ, તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં બને રહેજો.
मैं नदी से करीब सौ फुट ऊपर हूं और यहां से गिरना जानलेवा हो सकता है।
જઈ ગયા. વરસાદ પડ્યો જ નહીં આ વખતે એટલો બધો. યાદ આવ્યો આ વિડીયો? અહીંથી આ ફોટો પાડ્યો હતો. આ માણસ હારે હતો. તે Yes guys, cheers. Cheers. Cheers.